ગરબા એટલે માં અંબેનું આરાધના અને ગુજરાતીઓનું સાંસ્કૃતિક વિરાસત. વડોદરા પછી અમદાવાદમાં પણ યુનાઇટેડ વે જેવા ગરબા યોજાશે. સંસ્કાર નગરી વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વે ગરબાનો તડકો હવે આવી પહોંચ્યો છે અમદાવાદ. મંચની ડિઝાઇન વડોદરાની શૈલીમાં તૈયાર કરાશે અને આ વિશેષ આયોજનમાં કુલ ગરબા તહેવારને લઈને આયોજકોમાં જોરશોરથી ચાલી રહી છે તૈયારીઓ. દર વર્ષે નવા કોન્સેપ્ટ અને નવી ઉર્જા સાથે ગરબાના કાર્યક્રમો યોજાતા હોય છે, તેમાં આ વર્ષે વિશેષતા એ છે કે શહેરમાં પ્રથમવાર યુનાઇટેડ વે ઓફ અમદાવાદ ગરબા યોજાશે. વડોદરાની પ્રસિદ્ધિ સંસ્કૃતિથી પ્રેરિત આ ગરબાનું આયોજન સાયન્સ સિટી સ્થિત V9 cricket ground ખાતે કરવામાં આવ્યું છે. આ વિશેષ
હું યુગ મકવાણા, founder of the Desire Event અને behalf of the United Waves of Ahmedabad, આ વખતે અમે અમદાવાદમાં વડોદરાની વર્લ્ડ ફેમસ નવરાત્રિ જે છે, યુનાઇટેડ વેના ગરબા, એ આપણે અમદાવાદમાં આ વખતે લોન્ચ કરીએ છીએ. અને આ વખતે અમદાવાદના જે ઓડિયન્સ છે એ લોકોને આપણે એક વડોદરાનો જે સુગમ સંગીતનો ટેસ્ટ છે એ આ વખતે અમદાવાદ જે છે નવરાત્રિ, the V9 cricket ગ્રાઉન્ડમાં 12 દિવસ માટે આપણે ઇવેન્ટ રાખેલી છે, નવરાત્રિ દરમિયાન છે અને 10,000 લોકોની કેપેસિટીઝ છે આપણી પાસે, પ્લસ સિક્યોરિટીઝ અને ફિમેલ લોકોના અલગ બેરિકેટિંગ, મતલબ અલગ એક ફેઝ આપીને એ લોકો માટે એક વ્યવસ્થા કરેલી છે.